સમી ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું. આજરોજ જિલ્લા કમાન્ડન્ટ શ્રી સંજયભાઈ ઠાકોરના 39મા જન્મદિવસ નિમિત્તે સમી શંખેશ્વર તથા હારીજ હોમગાર્ડ્સ યુનિટ દ્વારા અને એચકે બ્લડ બેંક પાટણના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન હતું. ભારત હાઈસ્કૂલ સમી મુકામે કરવામાં આવેલું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં હોમગાર્ડ જવાનો દ્વારા બ્લડ ડોનેટ કરેલું હતું. સંજયભાઈ અને કુલ 54 બોટલો એકત્રિત કરવામાં આવેલ. તમામ રક્તદાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર પાઠવ્યો હતો.